સુરત જિલ્લાના ખારભાસી ડાભા ગામમાં સિંગોડી માતાના સાલગીરી મહોત્સવની સોમવારે 18 નવેમ્બરના રોજ ઉજવણી કરવામાં આવશે. પ્રવીણ છાનાભાઈ આહિરે જણાવ્યું હતું કે ખારભાસી ડાભા ગામમાં સિંગોડી માતાનું ભવ્ય અને સ્વયંભૂ પ્રગટ થયેલું પ્રતિમાવાળું મંદિર છે. ઓછામાં ઓછા 70થી 80 વર્ષ જૂનું આ મંદિર છે. જે પણ ભક્ત પોતાની મનોકામના લઈ અહીં માતા પાસે આવે છે, તેમની તમામ મનોકામના પૂર્ણ થાય છે. સાલગીરી પ્રસંગે ભવ્ય ડાયરો અને મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે. ડાયરાનો પ્રોગ્રામ સવારે 8 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી ચાલશે. માતાજીનો સાલગીરો ઉત્સવ 40 વર્ષથી ઉજવવામાં આવે છે.
મારું નામ પ્રવીણભાઈ છનાભાઈ આહિર છે. આ ખારભાસી ડાભા ગામ છે અને સિંગોડી માતાનું ભવ્ય અને સ્વયંભૂ પ્રગટ થયેલું અને પ્રતિમાવાળું મંદિર છે અને મંદિરને ઓછામાં ઓછા 70થી 80 વર્ષ જૂનું છે. અને અહીં જે કોઈ ભક્તો પોતાની મનોકામના લઈને આવે છે અને બાધા રાખે છે, એમની મનોકામના પૂર્ણ થાય છે. આ દિવસે ડાયરાનો પ્રોગ્રામ છે અને બુંદીનો પ્રસાદ વહેંચવામાં આવે છે.
મારું નામ નરપતસિંહ રામસિંહ મહિડા છે. હું ડાંભા ગામનો વતની છું અને વર્ષોથી આ મંદિરમાં સેવક તરીકે કામ કરું છું. નાનપણથી જ ભગતજી ગુરુજી જે અમારા છે એની સાથે રહેતો, માતાજીની સેવા કરતો, અહીંયા જ ખાવાનું, અહીંયા જ સૂવાનું અને ભગતજી સાથે રહીને માતાજીની સેવા આપતા હતા. અહીં માતાજી જ્યાં સ્વયંભૂ કુંડમાંથી નીકળેલા છે અને દરેક ભક્તોના કામ થાય છે.
Bureau report, S24 news, Surat.